જય ભીમ સાથીઓ, Jitiya Nilesh વડોદરાથી. જય ભીમ, નમો બુદ્ધાય. એક સુરતનો છે કોઈ, નામ નથી આપતો, આપણે એને કાલ્પનિકને કીધું ને જાતિવાદી, માંસાહારી, સ્ત્રી ઉપર અત્યાચાર કરતો હતો, એટલે એની બહુ બળે, એટલે ફોન કરીને થોડોક ગાળો બોલતો હતો. પણ એમની વાત ઉપરથી લાગ્યું કે થોડોક બાબા સાહેબનો વિરોધી છે, એટલે એ જાતિવાદીનો મોબાઈલ નંબર બી મૂકું છું અને સાથે સાથે થોડોક એનો ઓડિયો છે એ બી મૂકું છું. તો મારા જ્ઞાતિબંધુઓને ખાસ વિનંતી કે આને જરાક સર્વિસ કરો. આજે હું પહેલી વાર એવું કહું છું એટલા માટે કે હવે મારો ફોન ઉપાડતો નથી અને ઉપાડે તો વાત કરતો નથી, સાઈડમાં મૂકી દે. પણ એ લુખાએ પોતાનું તો નામ નથી આપ્યું, પણ એનો કોઈક બીજો ભાગીદાર છે, એનું નામ આવ્યું છે હાર્દિક કરીને છે. એટલે આ લુખ્ખો નપુંસક એને કયો અને એનો કોઈ બીજો છે સાથીદાર હાર્દિક, એને કહેજો અને થોડીક કરજો સર્વિસ બિંદાસ. નંબર નાખું છું ડિસ્ક્રિપ્શનમાં. તો આજે મિત્રો થોડોક સપોર્ટ આપો એવી આશા. અને એક બીજી વાત કહેવાની કે પાવાગઢની અંદર પેલો રોપવે તૂટી ગયો, એમાં જે છ જણાનું દુઃખદ અવસાન થયું છે એના માટે દિલગીરી છે. પણ હવે જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય અને જ્યાં લોકોની કોઈ વેલ્યુ ના હોય ત્યાં આપણે માત્ર ખાલી કેન્ડલ લાઇટ લઈને ઊભા રહી શકીએ અથવા તો દિલગીરી દર્શાવી શકીએ. કેમ કે જો એવા દોયડા તૂટી જતા હોય તો એ ક્વોલિટી શું ચેક નહીં થતી હોય, અથવા તો શું ત્યાં એવા આપણે શું કહેવાય ક્ષમતા કરતાં વધારે પડતો મટીરિયલ ભર્યું હશે એમના રોપવેની અંદર જે માલ લઈ જવા માટે. તો બની શકે તો મિત્રો મારી એવી રિક્વેસ્ટ રહેશે કે જ્યાં તમને ખબર હોય કે ભાઈ આપણી જાનને જોખમ છે ત્યાં કોઈ જાતનું કામ કરવું નહીં, હાથ ઊંચા કરી દેવાના બિંદાસ. આ એક સમાજના હિત માટેનો મારો મેસેજ છે કે આજે જે છ લોકો કદાચ ગયા છે એને પાછા તો નહીં લાવી શકીએ, પણ એમના પરિવારને કોઈ બે પાંચ લાખ રૂપિયા બી એમને ટ્રસ્ટ કદાચ આપી દેશે, બરોબર. પણ જે વ્યક્તિની ખોટ વર્તાશે ને એમના પરિવારમાં એ આપણે ક્યારેય પૂરી નહીં કરી શકીએ. તો મારે કહેવાનો મતલબ એટલો જ છે કે તમે જ્યાં બી મારા જેટલા ફોલોવર મિત્રો છે અથવા જે મારો વીડિયો જોવે છે એ લોકોને કહેવાનું કે ભાઈ તમે જ્યાં બી કામ કરતા હોય સેફટીથી કામ કરજો, કેમ કે તમારી પાછળ બી એક તમારો પરિવાર છે. બે સેકન્ડની અંદર જો તમારો પરિવાર નિરાધાર થઈ જશે કે તમે એનો આધાર હોય, તમે બરોબર તમારા થકી ઘર ચાલતું હોય, તો મહેરબાની કરીને એવી જગ્યાએ તમે મહેરબાની કરીને હાથ ઊંચા કરી દેજો અને કહી દેજો કે ભાઈ હું કાલથી કામે નહીં આવું ને આ જગ્યા ઉપર કામ નહીં કરું. તમારે કાઢી મૂકવું હોય તો કાઢી મૂકજો, પણ તમે એવું વિચારજો કે ના હું શેઠનું સારું વિચારું છું ને થોડું ઘણું હશે ચાલી જશે. આ છ જણાનું મૃત્યુ આવી રીતે થયું છે.
ઠીક છે, તો મારે ખાલી એટલું જ કહેવાનું, તમે તમારી સેફટી રાખજો, તમારા પરિવારનું કોઈ નથી એટલું યાદ રાખજો. જો એ તમે એમનું કામ કરીને દેતા હોય, તમે એને કમાઈને કમાઉ દીકરા તરીકે જો તમે એનું કામ કરતા હોવ, આજે છ જણા કામ કરતા હતા, એની અંદર બે જણા ઓપરેટર હતા, બે જણા કોઈ બીજા હતા, બે જણા કોઈ મજદૂર મજૂર હતા કે કદાચ લઈ જતા, મને ખાસ ખબર નથી કોણ હતા એ છ જણા, પણ કહેવાનો મતલબ કે રોપવેના માલિક તો નહોતા. તો વિચાર કરજો કે આજે તમે જો એમને કમાઈને આપો છો, તેમ છતાં જો એ વ્યક્તિ તમારી સેફટી ના રાખતો હોય તો તમારે કમાઈને આપવાનો કોઈ એમાં અધિકાર નથી કે હક નથી. તમને કામ ના મળતું હોય ને તો તમે બીજી જગ્યાએ વયા જજો, પણ તમે આવી રીતે જીવનું જોખમ રાખીને મહેરબાની કરીને કામ ના કરતા. આવી મારી નમ્ર અપીલ છે અને આગળ જતાં આવો કોઈ હાદસો ના થાય એવી આપણે આશા રાખીએ છીએ. એક બીજા કોઈ મહીસાગરની અંદર આપણે જિલ્લાની અંદર કે મને હમણાં ધ્યાનમાં આવ્યું કે ગણપતિનું વિસર્જન કરવા ગયા અને એમાં પાંચ જણા ડૂબી ગયા હતા. સદનસીબે ચાર બચી ગયા, પણ બદનસીબે એક એવું છે કે એક પાંચમો જે વ્યક્તિ હતો એને બચાવી નહીં શકાયો. એટલે આપણને એનાથી બી દુઃખ છે. એટલા માટે જ કહીએ છીએ કે પાણી અને આગનું ધ્યાન રાખો, બીજા ઉપર ભરોસો ના કરો, કોઈ તમને બચાવવા નહીં આવે અને કદાચ બચાવવા આવશે તો ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ચૂક્યું હશે. કહેવાનો ભાવાર્થ સમજાય છે ને કે આજે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, ત્યાં ચાર વ્યક્તિ તો બચી ગયા, સદનસીબ, ચલો એનો આપણે આભાર જે વ્યક્તિઓ બચાવ્યા. પાંચમી વ્યક્તિને બી બચાવી, પણ એને ટાઈમ પહેલાં ના બચાવી શકાય. એ વ્યક્તિ પાણી પી ગયો અને એમનું ત્યાં મૃત્યુ થયું છે. તો એ બી આપણને દુઃખની લાગણી થાય છે કે આજે કોઈ પરિવારમાંથી એક વ્યક્તિ ઓછો થયો છે, એમાં કોઈ આયોજક નથી ડૂબ્યો, એટલું યાદ રાખજો. પણ આ તમે જે એમના હાથા બનો છો ને એ તમારી કોઈ સેફટી નથી, બરોબર? ત્યાં કોઈ ક્રેનની સારી સુવિધા હોત, કોઈ હાઇડ્રાની સારી સુવિધા હોત, અથવા તો કોઈ લિમિટેડ વાળી મૂર્તિ હોત તો તમે નાની જગ્યામાં જઈને ડૂબાડતા ને. આ તો હાઇટ કરતાં વધારે અથવા તો એના પહેલાંમાં કે ભાઈ આપણે થોડીક હજી અંદર જઈને ડૂબાડીએ, હજી થોડીક અંદર જઈને ડૂબાડીએ, એની અંદર આજે પાંચ લોકોનું સંતુલન ખોવાયું અને પાંચમાંથી એક જે ચાંદ તારો જે છે આપણા ભારત દેશમાંથી ઓછો થઈ ગયો, એના પ્રત્યે આપણને ઘણું દુઃખ થાય છે. પણ શું કરી શકીએ? એ લોકોને પણ કહેવાનું કે કદાચ આવતા વર્ષે આવી કોઈ દુર્ઘટના ના બને એનું તમે ખાસ ધ્યાન રાખજો. અને મારી વાણીને વિરામ આપું છું. બીજી વાત, હું કોઈ જાતિવાદ નથી કરતો કોઈ જોડે, મને કોઈ ધર્મ જોડે વાંધો નથી, હું પોતે નાસ્તિક છું, પણ હું જે લોકો માને છે એને ફૂલ સપોર્ટ આપું છું, મને કોઈ ફરક નથી પડતો. હર કોઈ માની શકો છો, તમને જે તમારી આસ્થા હોય, પાખંડમાંથી દૂર રહેજો, દોરા ધાગામાંથી દૂર રહેજો, ભુવામાંથી દૂર રહેજો, તાંત્રિકોમાંથી દૂર રહેજો, કોઈ તમને રૂપિયાનો વરસાદ કરી આપતું હોય, કોઈ ડબલ કરી આપતું હોય એવામાંથી દૂર રહેજો. કોઈ તમને એવું કહે ગિરનારમાં બાપુ બેઠા છે ને તમને આમ કરી દે છે, એવાથી દૂર રહેજો. એટલે મહેરબાની કરીને સાવ સચેત રહેજો. ચેતતા નર સદા સુખી.
બરોબર? અને આગળ જતાં તમે તમારો જીવ સાચવો એ જ બહુ મહત્ત્વની વાત છે. કેમ કે તમારી કોઈને નથી પડી. તમે પેદા નતા થયા તોય પૃથ્વી હાલતી હતી, તમે મરી ગયા તોય હાલવાની છે. અને કદાચ તમારી રેખા બીજા ચારસો કે પાંચસો મરી જશે તોય કોઈને ફરક નહીં પડે. જો ફરક પડતો હોય તો આપણા આજે પાંચ તારલા ડૂબવા ડૂબી ગયા હતા આજે, એ ડૂબતા નહીં. નસીબ સારા કે બાકીના તરવૈયા ચારને બચાવી લીધા. અને દુઃખ આપણને એ થાય કે જે પાંચમાને બચાવવાનો હતો એને થોડોક ટાઈમનો વિલંબ થઈ ગયો અને આપણે એને ખોઈ બેઠા. ઠીક છે, આ છ જણા કાલે આપણી હારે હતા આ ટાઈમે, અને બપોરે જ્યારે આ અકસ્માત થયો અને આજની તારીખમાં આપણી હારે નથી, આપણને એ બાબતનું દુઃખ થાય છે. આપણે વિરોધ એ બાબતનો છે કે જો જો ભગવાન હોય તો આજે એના શરણોમાં કામ કરતા હતા, એના માટે કામ કરતા હતા કે ભાઈ તમારે ત્યાં લોકો આવે ને તમને ખાવાનું મળે ને પાણી મળે ને નાસ્તો મળે, એ માલ સામાન ઉપર જતો હતો, મંદિરના કામ અર્થે ઉપર જતો હતો. તો શું અંદર બેઠેલ દેવી દેવતા કે ભગવાન શું એના હાથ બચાવવા નહીં આવી શક્યા? પણ નથી આવવાના. એટલા માટે જ હું કહું છું એ પથરાઓ છે ને, હું તો મારા માટે તો કહું જ છું, પણ તમે જ્યારથી માનતા થઈ જશો ને તો ત્યારથી વધારે તમે સુખી થશો. બાકી જેવી તમારી ઈચ્છા, તમે માનો ના માનો એનાથી મને કશો વાંધો નથી, પણ તમે તમારી જાત બચાવીને કામ કરજો મહેરબાની કરીને. કેમ કે તમારા પરિવારને કોઈ એક બે લાખ રૂપિયા આપી દેશે એટલે તમારી વેલ્યુ એક બે લાખ રૂપિયાની. મને કહેતા ઘણું દુઃખ થાય છે કે કાલની તારીખની અંદર આપણે ગુજરાતની અંદર વડોદરાની નજીકમાં કહેવાતા પંચમહાલની અંદર છ જણા એ થયા, મહીસાગર જિલ્લાની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થયું. કાલની તારીખમાં આપણે સાત લોકોને જે ગુમાવ્યા એનું ઘણું દુઃખ થાય છે. પણ દુઃખ સાથે પણ કહેવું પડે છે કે આગળ જતાં આપણે કોઈ એવા વિરલાઓને કે મહેનત કરતા લોકોને આપણે ગુમાવવા ના પડે કે જેના ઉપર એમનો પરિવાર ચાલતો હોય, એમની મા બેન દીકરી કે એમના મા બાપ એના ઘર ઉપર એનું ગુજરાન ચાલતું હોય, એ વ્યક્તિને આપણે ગુમાવવી ના પડે. એટલા માટે તમે ક્યાંય બી કંપનીમાં બી કામ કરતા હોય, હેલ્મેટ પહેરો, સેફ્ટી શૂઝ પહેરો, ક્યાંય એવી કેમિકલ કંપની હોય માસ્ક પહેરો, ચશ્મા પહેરો, એના વગર કામ ના કરો. શેઠ તમને ક્યાંય કરોડ રૂપિયા આપી નથી દેવાનો કે તમારી જગ્યાએ એ તમારું ઘર નથી ચલાવી દેવાનો. વધીને કદાચ તમારા માટે એમણે ક્યાંય વીમો ઉતારેલો હશે તો બે પાંચ લાખ રૂપિયા ત્યાંથી આવશે એ આપી દેશે, એ પોતે કંઈ ઘરમાંથી નથી આપવાનો. એટલે મહેરબાની કરીને મિત્રો, મારી નમ્ર અપીલ છે કે જ્યાં પણ તમે કામ કરો છો, જે બી જગ્યાએ કામ કરો છો, સેફ્ટીથી કામ કરજો. અને પહેલાં એટલું ધ્યાન રાખજો કે ભાઈ તમારો પરિવાર છે, એ જે તમારા આયોજકો છે કે તમારા જે માલિકો છે એને કોઈ ફરક નથી પડતો. એની કંપની તો કાલે બી ચાલતી હતી, આજે બી ચાલે છે અને ચાલવાની છે. કદાચ તમે હતા નહીં હોય કે એનાથી કોઈ એને ફરક નથી પડવાનો. એટલે એટલે માટે અપીલ કરું છું કે કોઈ બી કામના સ્થળે જાઓ તો તમને એમ થતું હોય કે આ વસ્તુ ઉપર દુર્ઘટના થવાની છે, ચોખ્ખા હાથ ઊંચા કરી દેવાના કે ભાઈ આના ઉપર હું જવાબદારી ના લઉં ને મને કામ કરવાનો રસ નથી, હું મારી જિંદગીને જોખમમાં ના મૂકું. ઠીક છે મિત્રો, વિડીયોને વિરામ આપું છું. અને કે પેલા જાતિવાદી સુરતનો છે કોઈ, એનો નંબર નાખું છું. એનામાં તેવડ તો નથી કે નામ આપે, ખાલી ગાળો બોલી જાણે છે. તો જરા એમની સર્વિસ કરજો એવી આશા રાખું છું. અને જાતા જાતા એક ગુડ ન્યૂઝ આપું છું કે મને કાલની તારીખમાં એક સો મિત્રોએ જે સબસ્ક્રાઈબ કરી અને જે જેની આશા નથી એ એવો મને સપોર્ટ આપ્યો, એ બદલ જે લોકોએ મને સબસ્ક્રાઈબ કરી, મારી ચેનલને શેર કરી અને જોઈ, એ બદલ જે જે લોકો મને સપોર્ટ કર્યો છે એ બધા લોકોનો દિલથી ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો,
હા, તને તકલીફ શું છે એ બોલ, આપણે આપણે સોલ્વ આઉટ કરીએ. ચલ બોલ.
કોને તકલીફ છે શું છે બોલ, ઈ કે પેલા તું કે
હા, ના તારા ફોન આવીને ગાળો તે દીધી એટલે મને એવું લાગ્યું કે તને કંઈક બળી, મેં કંઈક બોલ્યો હશું એટલે.
પેલા ગાળ તું બોલ્યો તો
ના, પણ એમ નહીં, આ રેકોર્ડિંગ મારી પાસે છે ઓલરેડી, પણ તને તકલીફ શું પડી?
ઈ રેકોર્ડિંગ ગાઈડમાં ભરાઈ દીધી.
તો તારી માની ભોસમાં ભરાઈ દે તો ના ચાલે?
તારી માની ભોસમાં ભરાય તારી માં ન્યા હશે, ન્યા ભરાઈ દે.
પણ એમ નહીં, હે તારી માની ભોસમાં ભરાઈ દે તો ના ચાલે એમ કહું.
તારી માં તારી માં ન્યા
મારી માં તો ઘણી આગી રહી, તારી માં નજીક પડે મને સુરતમાં. હે
તારી તારી માં તારી હારે હશે, એની ગાંડમાં ભરાય.
એમ નહીં, હું તને એ જ કહું, કારણ કે માની ગાંડમાં ના ભરાય પણ સામે
હું કઈ
કે રેકોર્ડિંગ પડ્યું, મેં રેકોર્ડિંગ રેકોર્ડિંગ પડ્યું છે.
વાળીની ભોસમાં ભરાઈ દેવાય એમ કહું. એટલે તારી માની ભોસમાં ભરાઈ દે તો કેવું લાગે?
એનું
હે
એની માની ભોસનું રેકોર્ડિંગ પડ્યું છે.
હા, પણ હું તને એ જ કહું, તારી માની ભોસમાં ગાલ દઈએ તો કેવું લાગે?
તારી માની ગાંડમાં ભરાઈ દે, વાંધી રાખી આ તો લોડા ભરાય.
ના, તારી માની ભોસ બહુ પોળી હશે ને, મારા બાપાએ બહુ ચોધી ચોધીને પોળી કરી હશે.
હાલો,
પણ તારી માની
હલો,
એનું રેકોર્ડિંગ પડ્યું છે.
સવારમાં ગાળો દેતો તો તકલીફ હું પડી મને એ બોલ ને આપડે.
તું અમારા રામ ભગવાનને ગાળું કેમ દેશો ઈ કે
એક કામ કર, રેકોર્ડિંગ ઉભો રહે, રેકોર્ડિંગ પડ્યું ને તાર પાસે, દેવડું ઓળાવીને ઘાલ દે તારી માન ભોસડા બાલ.
હા હા હા, પણ હું એ જ કહું, તારી માની ભોસમાં ગાલી દે તો કેવી મજા આવે? હા, પણ એ જ કહું, તારી માની ભોસમાં ગાલી દે તો કેવી મજા આવે?
રેકોર્ડિંગ રેકોર્ડિંગ ની ધમકી છે ને તારી માને દીધે લોડી. રેકોર્ડિંગ દા તારી માને ભોસડા ઘાલ દે.
મસ્ત પોળી તારી માની ભોસ પડી હશે. હા, તારી માને લોડો ગાલે મારા બાપ.
મારી માને સોદે રેકોર્ડિંગ ની ધમકી દે તારી બેન ને લોડા ગાલે, તારી માનો ભોસડો મારે, તારી બેન ને સોદે, તારી બેન નો ભોસડો, તારી બેન ને લોડા ગાલે, સોદા તારી બેન ને લોડો ગાલે, તારી માનો પીકો મારે, તારી માં સોદાવા કર્યો છે,
સાંભળ ભોસડી ના, તારી માનો ભોસડો બહુ મોટો પોળો હશે, પણ તારી બેન ને ચોદે ને મારો બાપ તારી માને લોડો ગાલે ભોસડી ના. એ તો કે તારી બેન ચોદા ફોન કર્યો તો તે તારી માને લોડો ગાલે. હે ભોસડી ના.
તારી માં સોદાવા.
હાલો, હમણાં શું કેતો, તકલીફ ની વાત કરતો હતો ને કાક?
હા હા, બોલ બોલ.
તો તો આ ભગવાન શ્રી રામ ને અમારા ગાળું દેશો રેડી?
કઈ ગાળ દીધી?
હા તો પણ તું નો શબ્દ અપશબ્દ બોલે છો આવા તો પછી.
એમ નહીં, સાંભળ, દારૂડિયા ને દારૂડિયો કેવો, માંસાહારી ને માંસાહારી કેવો, જાતિવાદી ને જાતિવાદીઓ કેવો.
હા તો જાતિવાદી થાય, કાયદેસર થાય અને હજી થશે, થાય જ છે, બધું થશે.
હે તારી માનો ભોસડો થાય. હે માં ચોદામણા. હે
અને અહીંયા નો અડવી, તમને નો અડવી, તમે છે ને હલકી ના છો.
એટલે જ કહું, તારી માની ભોસ એટલે જ ચોદી લઈ અમે.
મારો લોડો, તમે તમારી બહેનોને શોધી નાખી એમ.
એટલે એમ નહીં, પણ તો એ જ કહું, તારો જાતિવાદી હતો ને મેં કીધું, હવે ગાળ ક્યાં થઈ મને કેજો બેટા.
હા તો એ અમારા માટે અપશબ્દ થયો છે.
એવું? આ તો તું મારો હું લોડો ઉખાડી લે એ મને કે હવે.
હા હા તો તું હું મારો લોડો ઉખાડ લે ઈ કે ને.
તો મેં તો કહી લીધું, મેં તો કીધું, મેં તો વિડીયો બનાવ્યા, આજની તારીખમાં પચીસ વિડીયો પડ્યા તે જોયા?
હા હા તો એમ તો અમારા ભાઈઓના વિડિયા રખડે છે ને, નથી રખડતા એવું થોડું છે કઈ.
પણ હું બનાવી દીધું એમને, પણ મેં તો કહી લીધું ને, તે હું મારો તોડી લીધો વિડીયો તો આવું બનાવે.
ઓલા લોડાને પગે લગાડ્યો, ઓલા લોડાને પગે લગાડતો ફોટો છે વાંચો દાવડે.
કોને?
હા, પણ હું એ જ કહું, તારા કાલ્પનિક ને કઈ દીધું, હે કીધું તો તને તકલીફ હું પડી એ બોલ.
બસ આ તે તકલીફ પડી છે અમને.
હા, તો તું મારું હું ખાડી લે બેટા.
તું હું ઉખાડ લે? અમે જો આ વિડીયા મૂક્યા, કાયદેસર ફોટા મૂક્યા છે, તો તે હું ઉખાડ લીધા?
એ હું કે તારી પાસે રેકોર્ડિંગ પડ્યું એમ તારી માની ભોસડામાં ઘાલ દે આ ભોસડીના
પણ હું એ કહું તારી બેન ની ભોસમાં ના ગાલ દઉં?
તારી માની પીકી મારે રેકોર્ડિંગ ની ધમકી તારી બેન ને કે સોદે લાય ઘડીક રેકોર્ડિંગ હું ઉતારું લાય.
હે હે હા, પણ હું તને એ જ કહું, તારો કાલ્પનિક હતો, માંસાહારી હતો, જાતિવાદી હતો, મેં કીધું તારી માની ભોસ માને તાર હું મારો લોડો તોડી લે, મને એ કે હવે.
તારી બેન ના એમ એમ એ તારી માનો પીકો મારે એ તારી બેન ને તો ચોદું.
હા, પણ હું એ જ કહું, તારી બેન ને ચોદવીસ મારે, તારું નામ નહીં દેતો, તું તો હિજડો જો.
હવે ઓલા હવે છે ને હમણાં મારે હવે તારી માને ભોસડા ઓલો પગે લાગે, ઓલો ઓલો પગે લાગે.
હે, તું કાલ્પનિક ના લોડાનો નથી, નકર તો નામ દે. પેલો જો સાંભળ, હકુ કાઢી કેવો નામ દે, નાગદાન આહિર નામ દે, પેલો નિકુલ ડાભી નામ દે, પેલો જગદીશ પટેલ નામ દે.
તારો બાબો તારો તારો
તું લોડા ભોસડી ના પેલો જો હિજડો છો.
તારો બાબો તો પગે લાગે.
એમ નહીં, તું તો ભોસડી ના હિજડો છો.
તારી વાળો પીકો વાળો વાંચો દાવડા ફોન રાખાલ ભોસડીના.
હે, પણ હું તને એ જ કહું, તારી માં વેશ્યા હતી ને એટલે કારણ કે તને બાપનું નામ ખબર નહીં, એટલે તારું નામ નહીં આપ્યું.
તારી બેનને જોડે તારી બેન તારી બેન નો.